પચતી નથી. શાસ્ત્ર એમ કહે છે કે મૃત્યુને દિવસમાં ત્રણ વખત યાદ કરવું પડે, કારણ કે સનાતન સત્ય, યુનિવર્સલ ટ્રુથ આ જગતનું જો કોઈ હોય તો એ માત્ર અને માત્ર મૃત્યુ જ છે. જીવ માત્રને જો કોઈ વાતની ખબર હોય તો એ એક જ કે હું મરવાનો છું, હું મરવાનો છું અને હું મરવાનો છું. આ સિવાય બીજી કંઈ એને ખબર નથી. ન જાણ્યું જાનકી નાથે કે સવારે શું થવા. જાણ્યું તો હોય, પણ અત્યારે જગતમાં છે એટલે જગતના જીવ સાથે રહે છે. પણ કહેવાનો મતલબ એટલો છે, મોક્ષ આપણા માટે બહુ મોટી વસ્તુ છે, પણ પ્રયત્ન એવો કરીએ કે આ જીવ આ જીવન પર્યંત મોક્ષની ચાહના ન કરે તો કંઈ નહીં, પણ કૃષ્ણની ચાહના કરે. પૈસાની પાછળ દોટ ન મુકાય, પણ જેના દ્વારા પૈસો મળતો હોય ત્યાં દોટ દેવાય તો પૈસો આવે. વંટોળ ચડ્યું હોય ને એમાં બે હજારની નોટ ઉડતી હોય અને વંટોળ જતું હોય તો એની પાછળ દોડાય ન જવાય ને. પણ આપણે જે ધંધો કરતા હોય, બિઝનેસ કરતા હોય, નોકરી કરતા હોય, ત્યાં રોજ જઈએ તો મહિને આવે ને. આ એવી વાત છે. મુક્તિની પાછળ દોટ નથી દેવાની, મોક્ષને શોધવા નથી જવાનું. અને ઘણાને તો જીવનમાં ગુરુ પણ એવા મળ્યા છે કે એક શબ્દ દઈ દીધો, એ એક શબ્દ પાછળ એવો મથે, એવો મથે, એવો મથે, એને પોતાને ના ખબર હોય, ગુરુને ના ખબર હોય કે આ શબ્દ શું, આનો અર્થ શું, આની વ્યાખ્યા શું થતી હશે ને આ માર્ગ ક્યાં જાય છે. કારણ કે કરોડો માર્ગ છે ઈશ્વર સુધી પહોંચવાના. પણ શાસ્ત્ર કહે છે, આચાર્યો કહે છે, આ શરીરને છોડશો, આ શરીરને છોડી અને બહાર કંઈ પણ શોધશો તો કંઈ મળશે નહીં. ચૌદે બ્રહ્માંડ આ શરીરમાં, સાત ઉપરના, સાત નીચેના, નાભી પ્રદેશ મધ્યમાં, ભૂ એટલે જમીન અને ગર્ભ એટલે ઉદર, પેટ. મધ્ય ભાગ છે પૃથ્વી છે, પૃથ્વી તત્વ છે.
સાત ઉપર અને સાત નીચે. આજ ચૌદ બ્રહ્માંડનો બંગલો છે અને શિરમોળ સત્યલોક બ્રહ્માજી બેઠા છે. એક મળની પાંખડી જો ખુલે તો સહસ્રાર ખુલે, અને અહીંથી જો પ્રાણ નીકળે તો એ ત્યતિષ્ઠ દશાંગુલમ, પછી એની દસ જ આંગળીઓ એ સહસ્રાર ખુલે ને એટલે દસ આંગળીઓ ઉપર ગોલોકધામ છે.